મહેસાણા વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહોત્સવ નિમિત્તે કાલથી શરૂ થશે અતિરુદ્ર મહાયજ્ઞ. વિવિધ અગિયારસો જેટલા યજ્ઞકુંડનું નિર્માણ કરાયું. બાવીસો યજમાનો મહાયજ્ઞમાં યજમાની કરશે. વાળીનાથ ધામ ખાતે તૈયાર કરાય છે વિશાળ યજ્ઞશાળા પણ. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞમાં આહુતિ આપવામાં આવશે.
દ્રવ્ય દેવતા ત્યાગ, દ્રવ્ય દ્વારા દેવતા પ્રત્યે ત્યાગ અને સમર્પણની ભાવના. જ્યારે યજ્ઞની વાત આવે ત્યારે યજ્ઞ હિન્દુ સનાતન સંસ્કૃતિમાં ખૂબ જ મહત્વનું ગણવામાં આવે છે. અગ્નિ દ્વારા દેવોની થતી ઉપાસના એટલે યજ્ઞ. અને વાળીનાથ ધામ ખાતે પણ અતિ મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું છે ને જે રીતે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. યજ્ઞકુંડ વિશેષ તૈયાર કરવામાં આવ્યા છે. અગિયારસો જેટલા યજ્ઞકુંડ છે કે જે વિશાળ યજ્ઞ કેન્દ્ર યજ્ઞશાળાની અંદર તૈયાર કરવામાં આવે છે અને યજ્ઞશાળાને પણ વિશેષ રૂપે આને સજાવવામાં આવ્યું છે. વિશેષ રીતે તૈયારી હતી તે છેલ્લા એક મહિનાથી ચાલતી હતી અને જોઈ શકો છો હજી પણ આનું આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યું છે અને કાલથી જ્યારે અહીંયા યજ્ઞ શરૂઆત થવાની છે તેને લઈને તમામ તૈયારીઓ અહીંયાના સ્વયંસેવકો દ્વારા, અહીંના પંડિત વિદ્વાનો, આચાર્યો દ્વારા કરવામાં આવી રહી છે. અને આ યજ્ઞ વિશેષ કરીને જે મંડપ બનાવવામાં આવ્યા છે કે જેની અંદર બાવીસો જેટલા યજમાનો યજમાની કરવાના છે અને પંડિત વિદ્વાનો દ્વારા આમાં મંત્રોચ્ચાર, વૈદિક મંત્રોચ્ચારની સાથે આ યજ્ઞની શરૂઆત થશે અને આહુતિ આપવામાં આવશે. વિશેષ વાત કરવાના છે, આપણી સાથે એના આચાર્ય પણ જોડાયેલા છે, તેમની પાસેથી જાણીશું. આપનું નામ શું?
ચિરાગભાઈ જોશી.
ચિરાગભાઈ, આ એક વિશેષ રૂપે યજ્ઞશાળા તૈયાર કરવામાં આવી છે. સૌથી પહેલા તો યજ્ઞશાળા તૈયાર કરવામાં આવી, કેટલા યજમાનો હોવાના છે અને યજ્ઞશાળા વિશે શું ખાસિયત છે, શું વિશેષતા છે?
સૌથી પહેલાં યજ્ઞ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સાથે અતિરુદ્ર મહાયજ્ઞ થવાનો છે. તો આ યજ્ઞની અંદર પર ડે બાવીસો યજમાન દંપતીઓ ભાગ લેવાના છે. એટલે ટોટલ આ યજ્ઞશાળાની અંદર અગિયારસો કુંડાત્મક અતિરુદ્ર, મહારુદ્ર અને સાથે સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાવાનો છે. તો પર ડે રોજના બાવીસો યજમાન દંપતીઓ આ યજ્ઞની અંદર બ્રાહ્મણોના મંત્રો દ્વારા પૂજાઓ કરવાના છે. સાથે સાથે બાવીસો યજમાન દંપતીઓ દ્વારા અગિયારસો કુંડોની અંદર લગભગ લગભગ દોઢસો મણ કાળા તલના દ્રવ્ય દ્વારા આહુતિઓ આપણે આપવાના છીએ.
બિલકુલ, આની જો વાત કરીએ ને આપણે, આટલા લોકો યજમાની તો કરવાના છે, કેટલા સમયથી આની તૈયારી કરવામાં આવતી હતી અને કેટલા સ્વયંસેવકો, કેટલા આપના વિદ્વાન પંડિતો છે તેમાં જોડાયા?
આ યજ્ઞની પૂર્વ તૈયારીઓ લગભગ ત્રણ માસ પહેલાં પૂર્વ તૈયારીઓ કરી છે. લગભગ લગભગ મારા અંદાજ મુજબ છવ્વીસ દસ બે હજાર ત્રેવીસથી આ યજ્ઞની આપણે નિર્માણ કામ શરૂ કર્યું છે. તો લગભગ ત્રણ ચાર મહિનાની અંદર આ યજ્ઞશાળાનું પૂરજોશની અંદર આ કામ પરિપૂર્ણ થયું અને આ યજ્ઞની અંદર વિદ્વાન બારસો બ્રાહ્મણો દ્વારા એમના મંત્રો દ્વારા આ યજ્ઞ આપણે પરિપૂર્ણ કરવાના છીએ. અને આ યજ્ઞની વિશેષ માહિતી એ અઠ્યાવીસ અઢાર બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર સુધી આ યજ્ઞ ચાલવાનો છે.
ખૂબ ખૂબ આભાર આપનો ચિરાગભાઈ, Gujarat First સાથે વાત કરવા બદલ. તો જે રીતનો આ યજ્ઞ કરવામાં આવી રહ્યો છે અને તેને લઈને અનેક એવી તૈયારી છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી હતી. વિશેષ કરીને આ યજ્ઞશાળા પણ બનાવવામાં આવી છે અને આ જ કહેવાય છે કે જ્યારે વાળીનાથ ધામ ખાતે એક તરફ જ્યાં કથાનું રસપાન કરવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ યજ્ઞ દ્વારા મહા અતિરુદ્ર યજ્ઞ દ્વારા આ વિશેષ યજ્ઞનું આયોજન કરવામાં આવશે અને તેના લઈને વાતાવરણ સહિત તમામ યજમાનોની દેહ શુદ્ધિ થવાની છે અને વિશેષ કૃપા અને આસ્થા અને ભક્તિનો અનેરો સંગમ આ ધામ ખાતે જોવા મળશે. કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે કુશાગ્ર ભટ્ટ, વાળીનાથ ધામ, મહેસાણા.